જય માતાજી, jaychamundamaa બધા મિત્રોને. જે કોઈ નવા મિત્રો હોય લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે ચોટીલા ગામના ઇતિહાસ અંગે વાતચીત કરવાના છીએ મિત્રો. તો શરૂઆત કરીએ મિત્રો. ચોટીલા ગામ એ એક માત્ર યાત્રાનું ધામ તરીકે ઓળખાતું નથી મિત્રો, એ ગુજરાતના ઇતિહાસ અને સંસ્કૃતિ સાથે ઊંડાણપૂર્વક જોડાયેલું પણ પવિત્ર સ્થળ ગણવામાં આવે છે મિત્રો. અહીં આપણે ચોટીલા ડુંગર પર માતાજી કઈ રીતે બિરાજમાન થઈ એના વિશે થોડીક માહિતી મેળવીએ. પ્રાચીન સમયમાં ચોટીલા ગામ છે તેને ચોટગઢ તરીકે ઓળખવામાં આવતું મિત્રો. આ વિસ્તાર મૂળ સોઢા પરમાર તરીકેના નામના જે રાજા હતા એ રાજ કરતા હતા. આ સમયે ત્યાર પછી આ ખાસર કાઠિયાઓના હાથમાં આ રાજ્ય આવ્યું. તેઓ પછી ત્યાર પછી આ ખાસર કાઠિયાઓ જે છે તે આ ચોટી ચોટીલાના મૂળ વતની બની ગયા, એનું મૂળ મથક બની ગયું. મતલબમાં આજના સમયમાં પણ એવું માનવામાં આવે છે કે ચોટીલા ગામમાં આ ખાસર કાઠિયાઓ જે છે એ જોવા મળે છે. ચોટીલા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. ચામુંડા માતાજીના પ્રાગટ્ય સ્થાનની કથા, દંતકથાઓ ઘણી બધી જોવા મળે છે મિત્રો. જેમાંથી આપણે પુરાણોના આધારે એક વાત કરીશું. આ જે ચોટીલા ડુંગર છે એ એના ઉપર ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. એનો ગામમાં બહુ જ તે ત્રાસ વધી ગયો હતો. મતલબ તો આ સમયે ત્યાંના ઋષિ મુનિઓ અને દેવતાઓએ માતાજીનું હવન કર્યું, આદ્યાશક્તિમાને પ્રસન્ન કર્યા. આદ્યાશક્તિમાં પ્રસન્ન થઈ અને પોતાનું એક તેજસ્વી સ્વરૂપ, મહાન શક્તિ પ્રગટ કર્યું, એક બીજું સ્વરૂપ પ્રગટ કર્યું. આ જે મહાન શક્તિ સ્વરૂપ પ્રગટ કર્યું માતાજીએ, એ સ્વરૂપે આ ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કર્યો. માતાજી આ ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરી મા અંબેના ચરણોમાં બંને રાક્ષસના માથા મસ્તિષ્ક ચઢાવ્યા. મા અંબે ત્યારથી અંબેમાએ આ મહાશક્તિ સ્વરૂપને ચામુંડા નામ આપ્યું.
ત્યારથી આ શક્તિ સ્વરૂપને મા ચામુંડા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. ત્યાર પછી મા ચામુંડા સ્વયંભૂ રૂપે મા આ ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન થયા માતાજી. તે આજના સમયમાં માતાજીની ઘણા બધા હજારો ભક્તો પોતાની શ્રદ્ધા લઈને માતાજીના દર્શન કરવા જાય છે ચોટીલા ગામમાં, ચોટીલા ડુંગર ઉપર, જે હજાર પાંચસો હજાર પગથિયા જેટલા, પાંચસો છસો પગથિયા જેટલો ઊંચો છે. આ ડુંગરમાં એવી એવું માનવામાં આવે છે કે હજી પણ કોઈ રાતે ત્યાં રાત્રિ રોકાણ કરી શકતું નથી. રાત્રિ દરમિયાન બધા પૂજારી સહિત નીચે આવી જાય છે મિત્રો. મા ચામુંડાએ હજી સુધી ઉપર રાત્રિ રોકાણ માટે કોઈને રજા આપી નથી. માત્ર જે આ નવરાત્રિના નોરતાના દિવસો આવે તેમાં પૂજારી સહિત પાંચ માણસો સાથે માતાજીની આરાધના, સેવા પૂજા કરવા માટે રહેતા હોય છે. તો મિત્રો, જે કાંઈ મારી પાસે માહિતી હતી મેં તમને આપી, તમારી આગળ રજૂઆત કરી. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્ર. jaychamundamaa, જય માતાજી. બધાને કોમેન્ટ કરી દેજો માં જય ચામુંડમાં.